જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. તો નથી આ થેપલા કે નથી મેથીના paratha, સુપર ટેસ્ટી સુપર હેલ્ધી આ paratha તમે એકવાર બનાવી અઠવાડિયા સુધી ખાઈ શકો છો. આજે હું બનાવવાની છું ખૂબ જ healthynasto, જેમાં ખૂબ પ્રમાણમાં વિટામિન્સ, આયરન, ફાઈબર, જે ખાવામાં જેટલું ટેસ્ટી બને છે એટલું જ હેલ્ધી પણ છે. તો સવાર સાંજ કે બાળકોના લંચ બોક્સ માટે કંઈ સુપર હેલ્ધી રેસીપી ટ્રાય કરવી હોય તો તમે આ રેસીપી ટ્રાય કરી શકો છો. તહેવારોમાં બહુ બધું અનહેલ્ધી અને તળેલું ખાઈ લીધું હોય તો હવે કોઈ હેલ્ધી રેસીપી ટ્રાય કરવી હોય તો આ એક રેસીપી તમે ટ્રાય કરી શકો છો. રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. તો ચાલો બનાવીએ. તો તેના માટે સૌથી પહેલાં એક વાસણ લઈ લઈશું અને તેની અંદર એક વાટકી ભરી અને બાજરીનો લોટ એડ કરી દઈશું. બાજરી ખૂબ જ હેલ્ધી હોય છે. મારે તમને જણાવવાની બિલકુલ જરૂરત નથી કે બાજરીના શું શું ફાયદા થાય છે, એ બધાને ખબર જ હોય છે. બાઇન્ડિંગ માટે આપણે એડ કરીશું અડધી વાટકી ચણાનો લોટ, એ પણ ખૂબ જ હેલ્ધી ગણાય છે. ચમચીથી માપશો તો 4 ચમચી જેટલો અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે. તેની સાથે અડધી ચમચી જેટલા અજમાને હાથેથી ક્રશ કરીને એડ કર્યો છે. 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. આમ તો આપણે તલ નથી ખાતા, પણ આ રીતે પરાઠામાં તલ એડ કરીશું તો બધા ખાઈ પણ લેશે. હવે અહીંયા મેં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે, કેમ કે આગળ આપણે આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરીશું, એટલે મરચાંનું પ્રમાણ તમે તમારા પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને અહીંયા મેં 1 ચમચી જેટલી કસૂરી મેથી પણ એડ કરી છે, કેમ કે આપણે આ paratha ખસ્તા બનાવીશું તો તેમાં ખૂબ સરસ એવો ટેસ્ટ આવશે. અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે. અહીંયા આશરે જુઓ તો અડધી ચમચી જેટલું મેં અહીંયા મીઠું એડ કર્યું છે. હવે અહીંયા એકદમ સરસ લીલા ધાણા તાજા એડ કર્યા છે, એકદમ સરસ ઝીણા ઝીણા સમારીને. તો અહીંયા જે ધાણાનું પ્રમાણ છે એ થોડું વધારે રાખવાનું છે આપણે. ધાણા એડ કર્યા પછી આપણે જે બી મસાલા અને લોટને એકદમ સારી રીતે પહેલા હાથેથી મિક્સ કરી લેવાનો છે અને એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તમે તેલની જગ્યા પર ઘીનું મોણ પણ કરી શકો છો. જો તમે ઘી એડ કરશો તો તમારા પરાઠે વધારે ટેસ્ટી અને ખસ્તા બનશે તમારા paratha. તો ઓપ્શન તમારી પાસે છે કે તમારે ઘી એડ કરવું કે તેલ એડ કરવું.
તેલ એડ કર્યા પછી એકદમ સારી રીતે લોટને મિક્સ કરી લેવાનો છે અને પછી થોડું થોડું તમે પાણી એડ કરી શકો છો, અથવા તો મેં અહીંયા છાશ એડ કરી છે, તમે છાશથી પણ લોટ બાંધી શકો છો અથવા તો તમે પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. તો એકદમ થોડી થોડી છાશ એડ કરીને આપણે લોટ બાંધવાનો છે, કેમ કે આપણે બાજરીનો લોટ લીધો છે ને, તો બાજરીનો લોટ વહેલો ઢીલો થઈ જાય છે, એટલે આપણે તેમાં પૂરતા પ્રમાણમાં થોડું થોડું જ આપણે છાશ એડ કરવાની છે, જેથી વધારે ના પડી જાય. આ લોટ છે તેને આપણે બિલકુલ ઢીલો નથી કરવાનો, એટલા માટે કેમ કે આપણે આ લોટમાંથી રોટલા જે રીતે બનાવીએ છીએ એ રીતે રોટલા નથી બનાવવાના. આપણે રોટલી બનાવીએ છીએ જે રીતે પાટલા પર વણીને એ રીતે આપણે તેમાંથી રોટલી જ બનાવવાની છે. એટલે તો અહીંયા એકદમ સરસ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. ના વધારે કઠણ કે ના વધારે ઢીલો, એવો મીડિયમ આપણે લોટ બાંધવાનો છે. ઉપરથી પાછું થોડું આપણે તેલ એડ કરી દેવાનું છે, જેથી જ્યારે આપણે પાટલા પર પરાઠું વણીએ તો તે ચોટે નહીં, એટલા માટે. જ્યાં જ્યાં મેં તેલ એડ કર્યું છે ને ફ્રેન્ડ્સ, ત્યાં ત્યાં તમે ઘીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાંથી રોટલીથી થોડા મોટા લુવા કરી લેવાના છે અને એકદમ સારી રીતે લુવો કરી લઈ તેને આપણે પાટલા પર વણી લેવાનું છે. તો પાટલા પર થોડો સૂકો બાજરીનો લોટ એડ કરીને વણી લેવાનું છે. હલકા હલકા ક્રેક્સ આવશે, ક્રેક્સ આવે તેના લીધે ખૂબ જ ક્રિસ્પી અને ખસ્તા આપણા paratha બનશે. વણવામાં પણ કોઈ પ્રોબ્લેમ થતો નથી. માત્ર 2 થી 3 વેલણ આપણે એકદમ હલકા હાથે મારીશું તો આરામથી આપણું પરાઠું છે એ વણાઈને રેડી થઈ જશે. બિલકુલ તમારે મહેનત પણ નહીં લાગે, વધારે ભાર નહીં આપવાનો, એકદમ હલકા હાથે વેલણ ફેરવવાની અને એકદમ સરસ આપણું પરાઠું બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા મીડિયમ થિકનેસવાળા paratha બનાવીને આપણે રેડી કરવાના છે. તો અહીંયા આ રીતના paratha બધા જ આપણે વણીને રેડી કરી લઈશું. પણ જો તમારે આ રીતે ક્રેક્સ ના લાવવી હોય તો કોઈ ઢાંકણનો ઉપયોગ કરી તમે કટ પણ કરી શકો છો, ચોઈસ તમારી પાસે છે. તો આ રીતથી બધા જ paratha આપણે પહેલા બનાવી લેવાના છે અને પછી શેકીશું, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પહેલા બધા જ paratha તમે બનાવીને શેકશો તો પણ. તો હવે તવો એકદમ સરસ ગરમ થઈ જાય એટલે તેની અંદર એડ કરી દઈશું પરાઠું અને આ પરાઠાને એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી ક્રન્ચી ના થઈ જાય ત્યાં સુધી તેને બંને સાઈડથી આપણે એકદમ સારી રીતે શેકી લેવાનું છે. તો અહીંયા તેલ કે ઘી લગાવવું એ તમારી ચોઈસ છે, તમે બટર પણ લગાવી શકો છો. આપણે આ paratha એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી બનાવી રહ્યા છે એટલે થોડું વધારે પ્રમાણમાં આપણે તેલ લગાવીશું, જેથી આપણા જે paratha છે એ એકદમ સરસ ક્રિસ્પી બનીને રેડી થઈ જાય. જો તમારે paratha ક્રિસ્પી ન બનાવવા હોય તો પરાઠાને થોડું થીક રાખવાનું. જો તમે કોઈ દાદા દાદી માટે paratha બનાવી રહ્યા હોય તો થોડા થીક paratha બનાવશો તો તે પણ ખાઈ લેશે અને આમ પણ આ paratha ક્રિસ્પી હશે તો પણ આરામથી બધા જ ખાઈ લેશે, એટલા ટેસ્ટી આ paratha બનીને રેડી થાય છે.
તમે ઘી તેલ લગાવી પણ શકો છો અથવા તમારે ના લગાવવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એમ પણ આ paratha એકદમ ટેસ્ટી બને છે. અહીંયા સારી વાત એ છે કે હું બધી જ રેસીપી એવી બનાવું છું કે જે દરેક વ્યક્તિ એમના ઘરમાં આરામથી બનાવી શકે અને માટે જે રેસીપી મેં બનાવી છે એ જ રેસીપી તમે ટ્રાય કરશો તો ના તમારી રેસીપી બગડશે કે ના તમારો સામાન બગડશે, એ મારી ગેરંટી છે. તો એ રીતે બંને સાઈડથી ઉલટ પુલટ કરીને એકદમ સારી રીતે તેલ ઘી તમે લગાવીને એકદમ સરસ ક્રિસ્પી ક્રન્ચી આ પરાઠાને આપણે શેકી લેવાનું છે. તો આ રીતથી આપણે બધા જ paratha શેકીને રેડી કરી લેવાના છે. એકદમ આરામથી અને આસાનીથી આ બધા જ paratha બનીને રેડી થઈ જાય છે. અને તેલ ઘી તમારે આ જો તેલ વધારે લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો અને તમારે ઓછું લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો અને સાવ ના પણ લગાવવું હોય તો પણ તમે નહીં લગાવો ને તો પણ આ paratha એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ક્રન્ચી બનીને જ રેડી થવાના છે. અને આ રેસીપી તમે ટ્રાય કરશો ને તો તમારી રેસીપી બિલકુલ નહીં બગડે. અને આ જ રીતે વાતો વાતોમાં બધા જ paratha બનીને ફ્રેન્ડ્સ રેડી થઈ ગયા છે. તો ચાલો, આ paratha તમે દહીં સાથે ખાઈ શકો છો અને જો તમે ચા સાથે ખાશો ને તો ખૂબ જ મજા પડશે. અને તમે એકવાર આ paratha બનાવી લેશો ને તો અઠવાડિયા સુધી આ પરાઠાને કશું જ નહીં થાય, એકદમ ટેસ્ટી, હેલ્ધી અને બગડશે પણ નહીં. અને તમે કંઈ બહાર ફરવા માટે પણ આ રેસીપી ટ્રાય કરશો તો પણ ખૂબ જ પસંદ આવશે બધાને, તો જરૂરથી ટ્રાય કરજો. એકદમ ક્રિસ્પી તમે જોઈ શકો છો paratha બની ગયા છે. તો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં મારી મહેનત તમને થોડી પણ લાગી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આ રેસીપીને એક લાઇક જરૂરથી કરજો. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં આ વિડીયોને વધારે ને વધારે શેર કરજો અને તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thanks for watching. જય માતાજી, આવજો.